ગીરગઢડા તાલુકાના દ્રોણેશ્વર ખાતે એસજીવીપી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા મચ્છુન્દ્રી નદીના કાંઠે જલજીલણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. દ્રોણેશ્વર નદીના કિનારે એક તરફ દ્રોણેશ્વર મહાદેવ અને બીજી તરફ ડેમના કાંઠે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલું છે. આ અનેરા સંગમ સ્થળ પર ખૂબ સરસ લોકમેળો અને જળજીલણી મહોત્સવનું આયોજન એસજીવીપી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા કરવામાં આવે છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી દ્રોણેશ્વર ખાતે આવેલ એસજીવીપી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા જળજીલણી મહોત્સવનું આયોજન મચ્છુન્દ્રી નદી ઉપર આવેલ દ્રોણેશ્વર ડેમના કિનારે કરવામાં આવે છે. સાથે સાથે અહીં મેળાનું પણ આયોજન થાય છે. ઉના અને ગીરગઢડા તાલુકાના ગામડાઓમાંથી હજારો લોકો આ મેળામાં આવે છે. એસજીવીપી ગુરુકુળ દ્વારા અહીં ઠાકોરજીના જળ અભિષેક માટે વાતે ગાતે શોભાયાત્રા નીકળે છે. ત્યારબાદ ભગવાન ઠાકોરજીને હોડી મારફતે દ્રોણેશ્વર ગંગા નદીમાં લઈ જવામાં આવે છે, જ્યાં નદીના પાણીથી ઠાકોરજી ઉપર જળ અભિષેક કરવામાં આવે છે. ઠાકોરજીના અભિષેક જળ નદીમાં પધરાવે એટલે આ પાણીથી નાના મોટા પશુ પક્ષીઓ અને તમામ જીવોનું કલ્યાણ થાય તેવી ભાવના હોય છે. વૈષ્ણવ પરંપરા અનુસાર આ દિવસે નારાયણ આજે સૈસૈયા પડખું ફેરવે છે. અહીં એસજીવીપી સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા આવનારા પંદરથી સત્તર હજાર શ્રદ્ધાળુઓની પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.
સાધુ હરિદર્શનદાસ, એસજીવીપી ગુરુકુલ દ્રોણેશ્વર. આપણી ભારતીય સંસ્કૃતિ છે એના આધારસ્તંભમાં એક આધારસ્તંભ એટલે ઉત્સવ. ઉત્સવ છે એ સંસ્કૃતિ અને આપણી સનાતન સંસ્કૃતિની પરંપરાને જતન કરનારા એક વ્યવસ્થા છે. ઘણા આખા વર્ષમાં ઉત્સવો આવે છે, અનેક ઉત્સવ અનેક રીતે ઉજવાય છે, પરંતુ આ એક એવો ઉત્સવ છે જેનું નામ છે જલઝીલણી ઉત્સવ. સ્વામિનારાયણ ગુરુકુલ દ્રોણેશ્વર, એસજીવીપી ગુરુકુલ અમદાવાદની શાખા, જે છેલ્લા અહીં ચાલીસથી ઉપરાંત વર્ષોથી મચ્છુન્દ્રી મૈયાના સાનિધ્યમાં જલઝીલણી ઉત્સવ કરે છે. આ ઉત્સવ આમ તો વૈષ્ણવી પરંપરા છે, શાસ્ત્રોક્ત ઉત્સવ છે.
વર્ષા વર્ષા ઋતુમાં જ્યારે નદીમાં, સરોવરમાં, સમુદ્રમાં નવા નીર આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને અને જે તે ઠાકોરજીને ત્યાં નદીમાં જળે ઝીલાવે છે. આનું મુખ્યત્વે એક એવું પણ કારણ છે કે નદી છે, વન છે, એ બધી પ્રકૃતિ છે અને આપણે પ્રકૃતિને દેવ માનીએ છીએ, તો સેજે આ નદીનું એક પૂજન પણ છે. સ્વામિનારાયણ ગુરુકુલ દ્રોણેશ્વરમાં જલઝીલણીનો ઉત્સવ થાય છે, એમાં સૌપ્રથમ ઠાકોરજીની શોભાયાત્રા થાય છે. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ નદી કિનારે ત્યાં મચ્છુન્દ્રી નદી પાસે જઈ અને ગુરુકુલના સંતો પૂજ્ય માધવપ્રિય સ્વામી, પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામી વગેરે સંતો તથા ગુરુકુલ પરિવારના આગેવાન સંતો નદી મૈયા નદી મૈયાનું પૂજન કરે છે. પંચોપચાર પૂજન કરી, આરતી કરી, ઠાકોરજીને થાળ ધરાવી, ત્યારબાદ હરિભક્તોને આ મહોત્સવ વિશે, ઉત્સવ વિશે માહિતી આપે છે. ગુરુકુલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરે છે અને વિશેષ કરીને સંતો છે એ પ્રકૃતિનું કઈ રીતે રક્ષણ કરી શકાય એ એના મહત્ત્વની વાતો કરે છે. ત્યારબાદ આવનાર સર્વે હરિભક્તો અંદાજિત દર વર્ષે આ ઉત્સવમાં દસેક હજાર હરિભક્તો પધારે છે અને લાભ લે છે. એવી જ રીતે દ્રોણેશ્વર મહાદેવના સાનિધ્યમાં અહીં લોકમેળો પણ આયોજન થાય છે, એટલે ભક્તો ત્યાં પધારે છે અને મેળામાં આવનાર દરેક ભક્તો, ઉત્સવમાં આવનાર દરેક ભક્તોને ગુરુકુલ દ્વારા અહીં જ ગુરુકુલ પરિસરમાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે.